હેલો ગાઈસ, કેમ છો? તો આજે અમે આવી ગયા, કયું ગામ છે અરે? સમો. અને અત્યારે વરસાદ ચાલુ છે. જમણવાર ખૂબ જ અહીંયા હતો, તમે જોઈ શકો છો મારા ખાસ મિત્રો. અને અહીંયા વરસાદ પણ પડી રહ્યો છે, તમે જુઓ. રેડી? આ જઈ રહ્યો જઈલો, સના કાકાનો જઈલો. હવે બીજું ભાઈ, ગાઈસ, આ વિડીયો તમે ગમે ત્યાં હોય સના કાકા સુધી સ્ટેક કરજો, કારણ કે સના કાકાનો જઈલો વરસાદમાં હલવાઈ ગયો છે. તો હારું હારું. ये देखो, टेबल के નીચે છુપ રહા है, इसका मुंह देखो. આ સના કાકાનો જઈલો આરે. આ પાછળનો નજારો, મોહનથાળ. હા. મારું બેટું ખસતું નહીં. આ છે જયદીપ. તારું નામ જયદીપ નહીં, બીજું કોણ? જયદીપ. રેડી. આ
મંદિર.
મંદિર. અને આ સના કાકાનો જઈલો ખોયો હે ને. હવે આખું બેકગ્રાઉન્ડ આવી જાય.